નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. માંજલપુર વિસ્તારમાં અકસ્માત બાદ નબીરાનો દાદાગીરી કરતો હોવાનો વીડિયો વાયરલ થયો છે. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં એક શખ્સ દ્વારા અકસ્માત કરીને નશામાં ધૂત થઈને વાહન હંકારી અકસ્માત કર્યો હતો. ત્યારબાદ લોકોએ તેને પકડતા આ નશેડી શખ્સે દાદાગીરી કરવા લાગ્યો હતો. આ શખ્સનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, ત્યારે પોલીસ નબીરા વિરુદ્ધ કાર્યવાહી કરશે તેવા પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. વડોદરા શહેરમાં લોકોને જાણે પોલીસનો કોઈ પ્રકારનો ખોફ ન હોય તેમ બિંદાસપણે લોકો પોતાના વાહનો ચિક્કાર નશાની હાલતમાં ચલાવતા હોવાના અનેક બનાવો પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે. ઘણા કિસ્સાઓમાં નશેડીઓ દ્વારા વાહન પૂર ઝડપે ચલાવીને અકસ્માત કરવામાં આવતા હોય છે, જેના કારણે નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. ત્યારે કેટલાક નશેડીઓ નશામાં ધૂત હોવાના કારણે અકસ્માત કર્યા બાદ પણ દાદાગીરી કરતા પાછા પડતા નથી. તેવો જ કિસ્સો માંજલપુર વિસ્તારમાં સામે આવ્યો છે. એક નશેડીએ બેફામ નશો કરીને વાહન ચલાવતા અકસ્માત કર્યો છે. અકસ્માત કર્યા બાદ પણ આ શખ્સ એટલી હદે પીધેલો હતો કે તેને તે શું બોલી રહ્યો છે તેનું પણ તેને ભાન ન હતું. આ વ્યક્તિ દ્વારા જાહેરમાં મેં દારૂનો નશો કર્યો છે, તમારાથી થાય તે કરી લો તેવી પણ ધમકી આપવામાં આવી રહી છે, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
એસપી જય પટેલ, મકરપુરા.
તું કેટલો દારૂ પીધેલો છે?
અરે ભાઈ, તમે દારૂ તમારાથી થાય કરી લેજો.
કેટલો દારૂ પીધેલો છે? તું દારૂ શું પીધેલો?
અરે પીધેલો છે, તમારી થાય કરી લેજો.
હે?
તમારથી થાય તારું બી જે બી નામ હોય.
નામ શું છે? તારું શું નામ છે?
અહીંયા જુઓ ભાઈ, તમારી જે થાય કરી લેજો.
હા. હા.
નયનભાઈ, હું તો આમથી
ના ના, તારું નામ શું?
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.